રાજકોટના ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ બાદ અંતે મહાનગરપાલિકાનું તંત્ર જાગ્યું છે અને રાજકોટ મહાનગરપાલિકાના બધા કોમ્યુનિટી હોલને ફાયર સેફટીથી સજ્જ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જે અંતર્ગત આગામી ઓગસ્ટ મહિનાથી અમૃત ઘાયલ હોલ અને અભય ભારદ્વાજ હોલ સિવાયના તમામ હોલના નવા બુકિંગ બંધ કરી દેવામાં આવ્યા છે, જેને લઈને લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડશે. આ વિશે વધુ વિગતો આપતા આજે બુધવારે સવારે 11 વાગ્યે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી જયમીન ઠાકરે પોતાના નિવેદનમાં જણાવ્યું હતું.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જેટલા રાજકોટ મહાનગરપાલિકા હસ્તકના જે કોમ્યુનિટી હોલ છે એ ઓગસ્ટ મહિનાથી અમે તમામ બુકિંગો રદ કરીએ છીએ, એટલા માટે કે તમામ હોલની અંદર જે ફાયરના ઇક્વિપમેન્ટ હોવા જોઈએ, જે ક્યાંક છે પરંતુ એનું રિન્યૂ નથી કરવામાં આવ્યા, ક્યાંક નથી, એવી અનેક વિસંગતતાઓના કારણે ઓગસ્ટ મહિનાથી તમામ હોલો બંધ કરીને ફાયરના તમામ પ્રકારની સુવિધાયુક્ત ઇક્વિપમેન્ટ નાખી અને કોર્પોરેશનના ફાયર હોલ, કોમ્યુનિટી હોલની અંદર એનઓસી લઈ ત્યારબાદ ચાલુ કરવામાં આવશે. એક મહિનાની અંદર, એક મહિનામાં પૂરું કરી નાખશું. આપની વાત સાથે સહમત છીએ. ખાસ કરીને ટીઆરપી કાંડ થયું એ પછી જેટલી સરકારી પ્રિમાઇસીસ હતી એને ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી પણ અમારા ધ્યાનમાં આવ્યું છે કે ભાઈ, અમુક જગ્યાએ અમારી પોતાની પ્રોપર્ટીમાં પણ ફાયરના સાધનોનું નહોતું જોડાણ, એટલે એ તાત્કાલિક ધોરણે જોડાણ કરવાના અમે લોકોએ સૂચનાઓ આપી છે અને ટેન્ડરો કરવાના છે.